હાય ગાઈસ, તમારું મારા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. આજનો મારો મિની બ્લોગ. તમને સંધ્યાને ખબર છે શું છે? ઉત્તરાયણ. હેપી ઉત્તરાયણ સંધ્યાને મારી તરફથી. અને આજે અમારી ઘરે સાંજનું ટાણું થઈ ગયું છે, 5:15 થઈ ગયા, એટલે આજે અમારી ઘરે બને છે ઊંધિયું ચાપ. આ છે મારી બેન, એટલે જો એ શાક સુધારે છે. સંધિ તૈયારી અમે ઓલમોસ્ટ અત્યારે જ કરી છીએ. આ છે મારા દાદી, એ બનાવે છે ઊંધિયું, આ ચાપડીનો લોટ, એટલે અત્યારે તૈયાર કરે છે. અને હવે તમે કન્ટિન્યુ રહેજો મારી સાથે. તો હાય ગાઈસ, તમને આજે બતાવીશ આજ ઊંધિયું ચાપડીનું કેવી રીતે અમારા ઘરે સેટઅપ છે. ચલો બતાવી દઉં. હવે જોઈ લ્યો, આ છે મારી બહેન કૃષ્ણા. હાય કર દે સંધાઈને. એટલે ઈ ઓલમોસ્ટ તમે શું શું નાખ્યું છે તું કહી દે.
મરચા, ડુંગળી, ગાજર, બટેકા, પછી મૂળાના પાન, ટમેટા અને રીંગણું નાખવાનું બાકી.
હવે અડધા રહીને હજી શાકભાજી નાખવાના બાકી છે. તમે જોઈ શકો છો રીંગણા, પછી આ શું છે? મૂળાના પાન, પછી આ લસણ છે, પછી આ મિર્ચ મરચું છે અને આ ટમાટર છે. અને મિર્ચ એના માટે છે જે અમારથી જલતા હોય એનાથી. અને આ છે મારા દાદી. દાદીમાં શું કરો છો તમે? જોઈ લ્યો, આ ચાપણી રોટ તૈયાર થાય છે, પછી બની જાય એટલે તમે આમ તો કન્ટિન્યુ રહેજો હો. હા, તો તમે કન્ટિન્યુ રહેજો, પછી આપણે બની જાય એટલે બતાવું. કન્ટિન્યુ.
જો ગાઈસ, અમે મેળી ઉપર આવી ગઈ છીએ બે બેનું અને અત્યારનો તમને વ્યૂ બતાવી દઉં. જો જો પક્ષી
ઉડી છી, ઉડી છી.
અને આમ પતંગ ચગાવે છે બધાય.
આવડતી હે નહીં કોઈ પતંગ ચગાવતા. હવા નથી. તો ગાઈસ, વળી પાછો મારો પ્લાન થઈ ગયો છે ભજીયાનો. કાંબા થઈ ગયો ને પ્લાન ભજીયાનો? જો અહીં કેના કેના ભજીયા બને છે બોલી જાઓ. હાલો, ડુંગળીના અને બટેટાના એ બને છે ભજીયા. એક સેકન્ડ, તમને વસ્તુ બતાવો. વિડીયોમાં જોઈ લ્યો આપણનો પ્રેમ, એટલે ભાઈ બહેનનો પ્રેમ કેવો હે છે. અને એક બેન મોટી જબરી અહીંયા 10 વર્ષની, આ ટાંકી તો હું ન કહેવાય, પણ અહીંયા હું એકલી છું. અહીંયા એ ભાઈ મસ્તી કરે છે એના લેવલની. જોઈ લ્યો, અહીંયા અમારી તો કઈ વૈચલા વાળાની કદર જ નથી. હે તમે જ કહી દો, હે નથી ને? આપણા વૈચલા વાળા હે.
નહીં તો ગાઈસ, તમને એક વાત કહું, અમે હંધાઈ વૈચલા વાળા, એટલે અમારે કદર નથી. એટલે મારા મોટા મમ્મી રહ્યા ને ઈ વૈસે છે, એની પણ કાંઈ કદર નથી. સાચી વાત ને? અમારી કાંઈ કદર જ નથી. સાચી વાત ને? પછી અમારા બાકી આ વૈચલા વાળા હો કે પેલા હું હો બા, તમે વૈચલા હો કે પેલા? હંધાથી મોટાનો જ રાજ ચાલે ઘરમાં. એટલે હંધાથી મોટા, હંધાથી મોટા હે, હંધા મોટાનું, હંધાથી મોટા અને છેલ્લાનું જ રાજ હાલે. અમારે તો કઈ રાજ હાલતું નથી. જો આમાં હંધાઈ પ્રેમ મસ્તી હંધું આવી જાય, અમારે તો કઈ નહીં, લોચો ખાવાનો. અને જો વરી પાછા પતંગ લે. હવે ઉત્તરાયણ જવાની હો, વઈ જવા આવી અને તોડી નાખી. અમારે બીજું શું હોય? કઈ હોય? ઉડાડતા તે કઈ આવડતી નથી. ચાર બાટ લીધો પૂરેપૂરા ચાર. એક ઉડાડ દીધું તન ફોડી નાખ, તૂટી નાખ. અને જો આ સમજાય રહે ને એટલી મસ્તી આજ કરે છે ને, તમે વિચારીને આમ થઈ જાઓ. આમ જો વરી બીજી પતંગ લઈ. હાલો કન્ટિન્યુ, બાય બાય. મારી ચેનલને લાઈક કરજો. હાય ગાઈસ, તો હવે મારી બેન ચાપણી વળે છે, તમે જોઈ શકો છો અહીંયા રસોડામાં. અને મારા બારિયાને આજે આ છે અમારી આ કડાઈ, એમાં કરે છે ચાપણીની તરે છે. તો હવે આપણે રહીને હમણાં ઊંધિયું પણ થઈ જશે. ઊંધિયાનું શાક પણ જોવામાં આ કેટલી બરે છે. અને આ છે મારી બેન. કા બેન, હારું ને?
સારું હો.
મજા આવે હે?
હા.
ખાવામાં ની એટલી જ મજા આવશે ને કામ કરવા મજા આવે એટલી.
આવે જ ને.
જવો પછી રહીને અમારે ગામડામાં તો સારી શિસ્ત જ હોય, સિટીમાં પછી રહીને આમાં રાંધે ગેસે ને તો શું કરવા હોય આપણે? આપણે મસ્ત મજાનો ચૂલો હોય ને અહીંયા ગામડા ચૂલાનું ખાઈને એનો ટેસ્ટ જ અલગ આવે, અને ગેસનું ખાઈને એનો તો ટેસ્ટ જ કાંઈક આમાં કહેવાય ને તો એવો આવે ને ખરાબ. અને ચૂલાનું ખાવાની એટલી અમને તો મજા આવે ને, ગામડાવાળાને તો મજા આવતી જ હશે, પણ આ શહેરવાળા કોઈક દી ખાય ને એટલે મજા આવી જ જાય. અને જો આવી ગયો મારો ભઈલો, તને નામ શું છે બોલી જા. ગાઈસ શરમાય છે અમારે અહીંયા સંધાય. અને જોવો તમે રહીને તૈયાર થઈને અને તમે ખાવા આવજો પાછા. અને એક બાજુ અમારે આમાં ચૂલે હવે શાક તમે ચૂલે જ બનાવી. આ જો પહેલી વખત અમે શાક ચૂલે બનાવી છે. આ ઘણી વખત આમાં મેં કોક આવી ગયા ને તો ત્યારે બનાવી દે, તો અત્યારે અમે ચૂલે બનાવી છીએ શાક. અને તો ગાઈસ મજા આવશે એમ. ચલો ખાવા ખાવાની મજા આવશે, તો કન્ટિન્યુ રહેજો, ઓકે? અને હાલો હાલો પછી કન્ટિન્યુ ખાઈને ત્યારે તો નહીં ઉતારી, મોડું થઈ જશે એટલે માટે. હા તો જો હવે આ હતો મારો પહેલો બ્લોગ. લાઈક કરજો, શેર કરજો અને ગમે ને તો સબસ્ક્રાઈબ પણ કરજો અને કોમેન્ટ પણ હો, ભૂલતા નહીં પાછા.